અમદાવાદના અમરાઈવાડી મેટ્રો સ્ટેશનના પાર્કિંગમાંથી એક ગાડી ચોરીની ઘટના બની, તેને 4 મહિનાનો સમય વીતી ગયો છે, તે છતાંય પોલીસ દ્વારા કાર્યવાહી નથી કરવામાં આવતી તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ગાડી ચોરીની ઘટના જેને 4 મહિના થઈ ગયા છે, જેના સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ છે અને જેમાં ગાડી ચોરનાર ઇસમ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે, તેમ છતાં પોલીસ દ્વારા કામગીરી કેમ નથી કરવામાં આવતી તે સવાલ ઊભો થાય છે. આક્ષેપ થઈ રહ્યા છે કે 4 મહિના વીતી ગયા છે, પોલીસને આ સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ દેખાડવામાં આવ્યા છે અને ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે, પરંતુ તે છતાંય અમરાઈવાડી મેટ્રો સ્ટેશનના પાર્કિંગમાંથી ચોરી થયેલી આ ગાડીને લઈને પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવતી.
ગાડી
नहीं नहीं, ત્યાં નહીં है.
ત્યાં નહીં, યાન છે ગાડી.
देखो, यो ગાડી લઈને આવ્યો.
यो भी કલાકાર લાગી.
नहीं नहीं, तो नहीं है बेचारा. नहीं नहीं नहीं, तो બહારથી આલો, મેં ચેક કરી લીધો.
રૂપાલની ગાડી કાં ઊભી છે?
देखो, डर आता है, तीन ગાડી લઈને નીકળ રહી.
તેનો ઝૂમ કરીને ફોટો પાડીને ઝૂમ કરીને દેખતી ને ગાડીનો.
આવી રહી, લાત મારી લઈ ગયો.
એ જ છે ને ગાડી?
હા, એ જ છે. બસ, નીકળી ગયો. લાત મારી લઈ ગયો એ. જો, આ બધા ઊભા થઈ ગયા.
પતી ગયો હવે.